PM મોદીના જન્મદિવસને ઈડરમાં એકસો અગિયાર બ્રાહ્મણો દ્વારા મહામૃત્યુંજય જાપ યોજાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુ માટે ઈડર તાલુકાના મુડેઠી સ્થિત ભગવાન યાજ્ઞવલ્ક્ય વેદ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે આયોજિત એકસો અગિયાર બ્રાહ્મણો દ્વારા જાપ યોજાયો હતો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી સમગ્ર ભારતભરમાં થઈ રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા વિકસિત ભારતના શિલ્પકાર, સનાતન સંસ્કૃતિના સંવાહક અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુ જીવન માટે ઈડર તાલુકાના મુડેઠી સ્થિત ભગવાન યાજ્ઞવલ્ક્ય વેદ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે આયોજિત એકસો અગિયાર બ્રાહ્મણો દ્વારા સવા લાખ મહામૃત્યુંજય જાપ યોજાયા હતા, જેમાં જિલ્લા સાંસદ, મોટી સંખ્યામાં પદાધિકારીઓ સહિત અગ્રણીઓ અને અનેક ઉપસ્થિત લોકો રહ્યા હતા. જાપ પૂર્ણાહુતિ સમયે પણ જિલ્લા સાંસદ સહિત અગ્રણીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આયુષ્ય વધે તે માટે પ્રાર્થના કરી હતી. તો સેવાકીય આયોજન થયા હતા અને સ્વચ્છતા સહિત વિધવા મહિલાઓને સાડીઓ પણ અપાઈ હતી. અહીં ઉપસ્થિત સાધુ સંતોને સન્માનિત કરાયા હતા અને એકસો અગિયાર ભૂદેવોને પણ પ્રદક્ષિણા આપીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી અને વધુમાં અહીં અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી.